રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા vlogમાં સ્વાગત છે મિત્રો. તો આપણે જવાનું છે આજ ગામ, બરાબર? અને બધા જો તૈયાર થાય છે. હાલો ગાડી આપણે કાઢી લઈએ, બરાબર? થઈ ગયા તૈયાર બધા?
હા, બધા તૈયાર થઈ ગયા ને હાલો હવે
નીકળીએ, હાલો, બરાબર. હાલો તો નીકળી માં અમે જાય. માં જો અગરબત્તી કરે.
જાઓ, મેં જાઓ. અને કલ્પેશે છે ને આ શું બનાવ્યું ખબર છે કે આ હે ને ડૂટી ફૂટી બનાવી છે. કલર નથી પણ બની તો છે ને એવી ને એવી જ અસલ, આમ નકરામાં કલર નાખેલ આવે. અને ફોનમાંથી વીડિયો જોઈ અને કેવી બનાવી બોલ, હાલ કેવાની બનાવી?
હે?
કીવાની બનાવી?
પેલે તરબૂચ ખાઈ લીધું.
તરબૂચ ખાઈ લીધું, બરાબર.
પછી પાછળની ઓલી છાઈલ હોય ને એ કાઢી નાખી.
હા,
પછી એના કટકા કરી કરીને આવા કર્યા.
હા, તરબૂચની છાયલુની ડૂટી ફૂટી બનાવી છે.
પછી
ઈ છાયલુની બાફીને એમાં ચાહણી કરીને કા વિડીયામાં જોઈને અને થઈ હે ને આમ એના જેવી જ, ખાલી આમાં છે ને કલર જ નથી, બાકી હાવ આમ એવો જ સ્વાદ આવે.
આવા દે, આમ આમ આમ. હા હા, પણ આવા દે. પાવો હું આ જો ટાયરમાં ઓલું આવી જાય, હાલીએ ને. શોખ થાય કે એવો હાંકવાનો?
હાલો તો હવે છે ને હાલ તો થાવું હે. હાલો જોતા બોલો તો ગોલિયું મગવે મીઠિયું.
હવે તમારે બધાને ચડવું ગામ જવું હોય તો હાલો, ને તો હું એકલો જાઉં હવે, બરાબર?
હા, છે ને જરીક બહુ મોડું થઈ ગયું.
ભાઈ તૈયાર થવામાં વાર લાગે એમ પાછી.
તૈયાર થવામાં નહીં, આજ બધું કામ કર્યું ને મોડું બહુ થઈ ગયું. હાલો ચડો.
પાંત્રીસ લીટર આવ્યું બિયોન થઈ ફૂલ ટાંકી થઈ હતી. પાછા ઉથલ મારી અને અહીંયા આવી અને પાછા આવી ભરાયું બાટલા. એવરેજ નહીં. હા, ચાર ત્રણસો. તો સારું મિત્રો, આવી ગયા જો ગામત્ર ગયા હતા, બરાબર? અને આવ્યા ને રસ લઈ આવ્યા તો કલ્પેશ જો ભાગ પાડે. જો બધા જો બેસી ગયા છાના મના હરખાંધી થઈને નહીં.
ભેહાને આવું પડ્યું હું.
હા હમ માં શું કરે આ રાજમાનો?
આ તો જો એટલું કાંઈ ઓલા બોરા પીડા હતા ને, આ એના એટલું
ઠીક. હા હમ આ જો હાલે આગળ ચોખ્ખું કરવું.
ઠેકાણે કર્યું.
આમ જોતા
ભાણે જે જતા કેટલા ટમેટા નાખ દીધા જબરા જબરા પાછા આઈએ. હા, તારે નથી પીવો રસ? પીવો ને? હા ઠીક. જો આજ તો ગાડી મેં ભરાવા નથી દીધી, એવી વ્યવસ્થિત ખાઈ કે ને ક્યાંય પાણીમાં ને ગારામાં નિરાતે, પણ ટૂંકા રનિંગમાં હોય ને તો ઓછી ભરાય, બાકી નકર કદી બહુ ભરાય. સાઈડમાં નથી ભરાણી આજ તો મસ્તીની ચોખે ચોખી જ છે.
હિંગડાથી બીક લાગે અને હિંગડાથી બીક લાગે હગી.
જોતા જોતા લાવો રે. આ આ માટે તો ઉતારવા માંડ્યો કે ઉતરી જાય એકાદો સીન પાડી બાડી દઈએ એમ.
અને મને જ બાંધે, મને જ મારે, મને જ મારે હિંગડું એવું છે.
તો મોટર ચાલુ કરી દીધી હે મિત્રો. મોટર ચાલુ કેમ કરી? ઓય, મોટર ચાલુ કેમ કરી? જો મિત્રો, મગ સુકાય છે એટલે આજ મોટર ચાલુ કરી છે. જો થોડા થોડા લાગે છે સુકાય એવા, આમ દેખાય જાય. બપોરે હજી વધારે દેખાય, ટાણ ઓછા થઈ જાય પાછા. તે મોટર ચાલુ કરી દીધી છે જે મારા બાપુ છે. અને જેઠીમાં જો ઓલો બગીચો પાય છે. તો મિત્રો જો કેરી કેટલી આવી છે, જો તમે જો આ
જો એ રહ્યું અંદર જોરદાર. બાકી થોડીક છે ને,
અહીંથી હજી હરખી દેખાય છે ને તમને, લીલું લીલું દેખાય પણ લુમખી છે.
એક માં કેટલું ખબર, સાત આઠ હે. અને વા કેરું આવી, જો કેરા આવ્યા. હમ
અને અહીંયા પવાનું હાલે છે બગીચો, હજી થોડોક પવાનો છે.
વેહાણ થઈ ગયું છે બગીચા.
અને જો ઓલા બાપ દીકરો બે બાંધે છે એમાં
એ
મારી ના લે તો હારું વા.
હા, હાથ તો ઊંચા નીચા થાય.
અને વ્યૂ જો મસ્ત એનો દી હાથમાં ગયો હે હાવ. અને જાંબુડી આજ ખેર આવી છે જો મિત્રો, નકર આવતી નહીં, પાંચ ખેર બહુ આવી છે. મિત્રો સાડા આઠ જેવું થયું હે અને હું આગળ પાણી વારતો હતો, પણ હું ઘેર ગયો હવે. મારા બાપુ આવ્યા વારવા પાણી, અને દિનેશ ને મારા બાપુ પાણી વારે હે. હે હું કયો
કઈ નહીં, પાણી વારીએ. દિનેશ છે ને વા જોઈને હું નાકા વારું.
દિનેશ દેખાઈ જાય હે.
બે ત્રણ જગ્યા કામનું છે ને, આગો ચડી ગયો થોડો, એટલે છે ને પાણી વારી નાખીએ.
અને હવે થોડાક
વાળો વાળો પાઈ દઈ, વાળાને મસ્ત છે મગ કે
હવે થોડાક નાકા બાકી છે.
બરાબર એવું છે બેટા. ને આમ જો નીકળે પડકા જોતા નીકળે ઓલા જ્યાં આ કઈડીમાંથી જો તો દેડકા પડકા હું દેડકા.
કાલનો શું પ્લાન હે? કાલનો શું પ્લાન હે?
હે
કાલનો શું પ્લાન હે?
કાલે
મિત્રોને કહી દો બધાને,
હા એમેઝિંગ દ્વારકાનો છે ને ઓલું શું સ્વામિનારાયણ શું છે કરવાનું,
ખબર નહીં.
શું કંઈ કહેવાય, મને બહુ આવડે નહીં, સંભાળીએ છે. તો ત્યાં જવાનું છે, જાશું આપણે. તારે દસ ને બાર વાળાને રજીસ્ટ્રેશન કરાવ્યું તો તારા નામનું રજીસ્ટ્રેશન કરાવવાનું છે, તો આપણે જાશું ને ત્યાં શું શીખવાનું મળે એ જાય જોઈ આવશું એમ કહી આવશું, બરાબર શીખી આવશું.
હમ.
એમાં મારે તો કંઈ શીખવાનું નથી, તમારે છે કંઈ ભણતરમાં જો તમને કંઈ પણ વસ્તુ ઉપયોગ આવે એવું હોય જો તો શીખજો દીકરા, બરાબર. એટલે શીખવા જેવું છે. ગઈ સાલે હતું બરાબર, ગઈ સાલ તો મારાથી પુગાણું નહોતું, પણ હવે આ જાશું ને હું આવી જરાક જોઈ કે શું હકીકત છે, બરાબર એવું છે. એટલે એને કારણે છે ને પાણી અટાણે જો નીકળી જાય ને તો કાલે આપણે જવાય નહીં.